મિત્રો, વેકેશન ચાલુ થઈ ગયું છે. મારી બેબીની એક્ઝામ પૂરી થઈ ગઈ, તો મારી બેબી એમ કહેતી હતી કે પપ્પા, આપણે કાશ્મીર ફરવા જઈએ. તો મેં કીધું, હા બેટા, જઈશું. કાશ્મીરની વાદીઓ, કાશ્મીરનો માહોલ એને વિડીયોમાં જોયું છે કે ત્યાં જઈને આપણે જોઈશું. પણ જ્યારે ખબર પડી કાશ્મીરમાં આતંકવાદીએ હુમલો કર્યો, જે ફરવા આવે છે, પર્યટક છે, તેમને ગોળીઓથી મારી નાખવામાં આવ્યા, તો આ બહુ દુઃખની વાત થઈ છે. મેં કીધું, બેટા, હવે કાશ્મીર આપણે નહીં જવાય. આપણું જ છે, આપણું ઇન્ડિયાનું છે, પણ આતંકવાદી હુમલો થયો છે. આતંકવાદીની કોઈ જાત, નાત, ધર્મ નહીં હોતો. પણ ખબર નહીં કેમ આવું છે આપણા દેશમાં. આ ખોટી વાત છે, આવું ના થવું જોઈએ. આ ધરતી પર જેના જન્મ આપ્યો, બધાને જીવવાનો અધિકાર છે અને મરવાનો પણ અધિકાર છે. તો આપણા હક માટે આપણે કંઈ કરી શકીએ. બેટાને કીધું મેં, બેટા, આપણે અહીંયા નજીકમાં લવ ગાર્ડન, પરિમલ ગાર્ડન, ઘણા બધા ગાર્ડન છે, કાંકરિયા છે, આપણે ફરીશું. અટલ બ્રિજ છે, રિવરફ્રન્ટ છે, નજીક જ. જય હિન્દ, જય સંવિધાન.